જે અમારા અ, નારી શક્તિનું અપમાન થયું છે તેમાં અમારી નારી ક્યારેય સહન કરવા તૈયાર નથી અને થશે પણ નહીં, કારણ કે અમારા જો આટલા બધા મોટાના આટલું અપમાન થતું હોય તો અમારા જેવી નારીનું કોંગ્રેસ શું કરે એમ? તો આવું અપમાન થાય તો નારી ક્યારેય સહન નહીં કરે.
નારી સશક્તિકરણ અને નારી સન્માનની વાત કરતી ભાજપ સરકારના ખુદ સુરેન્દ્રનગર જિલ્લાના મહિલા મોરચાના પ્રમુખ ભાન ભૂલ્યા છે. વધુ એક વખત ભાજપના હોદ્દેદારની દાદાગીરી સામે આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ભાજપના મહિલા પ્રમુખ રમીલાબેન દરજી દ્વારા પાડોશીને માર મારવામાં આવ્યો હોવાની પાટડી પોલીસ સ્ટેશનમાં અરજી થઈ છે. અરજીમાં પીડિત પરિવારે જિલ્લા ભાજપના મહિલા મોરચાના પ્રમુખ રમીલાબેન દરજી સહિત ત્રણ લોકોએ માર માર્યો હોવાનો ઉલ્લેખ કર્યો છે. જો કે લેખિત ફરિયાદ બાદ પાટડી પોલીસ દ્વારા ભીનું સંકેલવા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે, ત્યારે યોગ્ય ન્યાય માટે પીડિત પરિવાર માંગ કરી રહ્યો છે.
અગિયાર વાગે અમારા વહુનો જે પેલા છોકરા બે ઓલા માથાકૂટ કરતા હતા, એમાં એ લોકો કે ગાળું બોલે ગાળું બોલે એમ કરીને ઘરમાં કરી અને એકદમ.